ખાત્રજ ખાતે આયુષ થકી કુપોષણ નાબૂદી અભિયાન કાર્યક્રમ યોજાયો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર આયુષની કચેરી ગાંધીનગર અંતર્ગત આવેલ આયુર્વેદ શાખા ખેડા જિલ્લા પંચાયત હેઠળ કાર્યરત આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાત્રજ તેમજ આયુષ્યમાન આરોગ્ય મંદિર માકવા આયુષગ્રામ દ્વારા અને આઈસીડીએસ ઘટક બે મહેમદાવાદના સંયુક્ત ઉપક્રમે આયુષ થકી કુપોષણ નાબૂદી અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં હાજર રહેલ બાળકોના વાલીઓને કુપોષણની આયુષ દ્વારા થતી સારવાર અંગે માહિતગાર કરવામાં આવ્યા. આયુષ બાલ પોષણ કીટમાં સમાવિષ્ટ આયુર્વેદિક અને હોમિયોપેથિક ઔષધિઓ દ્વારા થતી સારવાર વિશે તેમને વિસ્તૃત માહિતી આપવામાં આવી. ખાત્રજ અને અરેરીની કુલ દસ આંગણવાડીના એંસી કુપોષિત અને અક- અતિ કુપોષિત બાળકોને આરબીએસકેના મેડિકલ ઓફિસર ને તેમની ટીમ દ્વારા સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. આ સ્ક્રીનિંગમાં બાળકોની ઊંચાઈ, વજનનું માપ લઈ તેમનું નિદાન કરવામાં આવ્યું. તમામ કુપોષિત બાળકોને આયુષ બાલ વિકાસ કીટ તેમજ પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું. નોંધનીય છે કે આ કાર્યક્રમનો લાભ કુલ એંસી કુપોષિત બાળકો તેમના વાલીઓએ લીધો. આગામી દિવસમાં દર પંદર દિવસ આ તમામ લાભાર્થીઓનું સ્ક્રીનિંગ કરી તેમની વિગતોની યોગ્ય નોંધણી કરવામાં આવશે અને ત્યારબાદ ત્રણ માસ પછી આ કાર્યક્રમની સફળતાપૂર્વક મૂલ્યાંકન કરવામાં આવશે. આ પ્રસંગે દાંતાશ્રીઓ અંકિતભાઈ પટેલ અને અરવિંદભાઈ પટેલ દ્વારા કુપોષિત બાળકોને પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ અવસરે મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ ડાભી, તાલુકા પંચાયત સભ્ય શ્રી અંકિત પટેલ, જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર મીરાબેન પ્રજાપતિ, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર સંજયભાઈ રાણા, ડોક્ટર જયદીપ રાઠોડ, મેડિકલ ઓફિસર સિહુજ પ્રાથમિક કેન્દ્ર શ્રીમતી હેતલબેન ખાલસા, સીડીપીઓ મહેમદાવાદ ઘટક બે મુખ્ય સેવિકાબેન ચેતનાબેન પટેલ, આરબીએસકેના મેડિકલ ઓફિસર ડોક્ટર રીનાબેન ડાભી, સબ સેન્ટર ખાત્રજનો સ્ટાફ, એફએચડબલ્યુ અને એમપીએચડબલ્યુ, પ્રાથમિક શાળા ખાત્રજના આચાર્ય શ્રી મનુભાઈ ચૌહાણ, સહયોગી મેડિકલ ઓફિસર ડોક્ટર બાલકૃષ્ણ પ્રજાપતિ, આયુષ્યમાન આરોગ્ય મંદિર આયુષ માંકવા આયુષ ગ્રામ શ્રી કિરણભાઈ પટેલ, પ્રમુખ ખેડા જિલ્લા કિસાન સંઘ ગામ ખાત્રજ ને અરેરીની તમામ દસ આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોનો સ્ટાફ તેમજ તમામ લાભાર્થી કુપોષિત બાળકોને તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.